VDT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જેસલમેર જોધપુર હાઈવે પર ચાલુ બસમાં ભીષણ આગ ઘટનામાં જ 20 મુસાફરોના થયા છે મોત. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે મળી રહ્યા છે. જેસલમેર જોધપુર હાઈવે પર ચાલુ બસમાં ભીષણ આગની ઘટના બની છે. રાજસ્થાનના જેસલમેરથી જોધપુર જઈ રહેલી એક ખાનગી બસમાં મંગળવારે બપોરે થૈયાદ ગામ પાસે ભીષણ આગ લાગી હતી. આ દુર્ઘટનામાં 20થી વધુ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ જેમ કે પોખરણના ધારાસભ્યએ કરી છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવે તો રાજસ્થાનના જેસલમેરમાં જોધપુર જઈ રહેલી બસમાં આગ લાગી છે. બસમાં 50થી વધુ મુસાફરો સવાર હતા. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો અને ફાયર બ્રિગેડની ટીમો જેમ કે પહોંચી હતી અને તાત્કાલિક બચાવ કામગીરી પણ હાથ ધરી હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 20 મુસાફરોના મોત સત્તાવાર પુષ્ટિ થઈ ચૂકી છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર, રાજસ્થાનમાં બસની ઘટના બની છે. અત્યારે હાલમાં બસમાં 50થી વધુ લોકો મુસાફર જેમ કે સવાર હતા, પણ 20 લોકોના તાત્કાલિક જેમ કે નિધન થયા.